વ્યાસજી શિવજીની આરાધના કરે. શિવજી પ્રસન્ન થયા. કહો વ્યાસ, તમને શું વરદાન આપો? અને ત્યારે વ્યાસજી વરદાન માગે છે કે પ્રભુ, મને મારા માટે કંઈ નથી જોઈતું, પણ આ ભાગવત વિદ્યા, આ ભાગવતનો ગ્રંથ જન જન સુધી પહોંચે, સમાજ સુધી પહોંચે, એનો જે પ્રચાર પ્રસાર કરી શકે એવો ઉત્તમ અધિકારી જીવાત્મા મને સંતાન તરીકે મળે. મને મારા માટે કાંઈ નથી જોઈતું, વિશ્વ કલ્યાણ માટે મને સંતાન પ્રાપ્તિ થાય, બસ આ જ મારી માંગ છે. અને શિવજીએ કીધું તથાસ્તુ. તથાસ્તુ કહીને ભગવાન કૈલાશ આવી ગયા. અને શંકર ભગવાનનો થોડો પ્રોબ્લેમ છે, તથાસ્તુ પેલા કે વિચારે પછી. ભસ્માસુર આવે એટલે ભસ્માસુર માંગે કે જેના માથે હાથ રાખવો એ બળીને રાખ થઈ જાય. ભગવાન કે તથાસ્તુ. તથાસ્તુ પેલા કે વિચારે પછી. પછી કથા છે ને, ઈનો ઈ ભસ્માસુર ભગવાનની વાંહે દોડે છે. જેની પાસેથી વરદાન મળ્યું એની જ માથે હાથ રાખવા માટે ભસ્માસુર પાછળ દોડે છે. અને પછી મહાદેવ ત્યાંથી ભાગ્યા છે, ભસ્માસુર વાંહે વાંહે, મહાદેવ આગળ આગળ ભાગે, ભસ્માસુર વાંહે વાંહે ભાગે. આ કથા છે ને, બધી લીલાઓ છે પરમાત્માની. અને પછી ભગવાન દોડતા દોડતા કૈલાસના બાઉન્ડ્રીમાંથી નીકળ્યા બારે. પછી દોડતા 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 વૈકુંઠના ગેટને આમ પસાર થતા હોય અને ભગવાન વિષ્ણુ શયન અવસ્થામાં હોય. અને વિષ્ણુ ભગવાનને જોઈને, આમ તો મિત્રો ખરા ને મહાદેવ, સેવક સ્વામી સખા સિય પી કે, એટલે બે એકબીજાના સ્વામી છે, બે એકબીજાના સેવક છે ને બે એકબીજાના ભાઈબંધ છે. મહાદેવ અને વિષ્ણુ ભગવાનમાં મૈત્રી છે ને, તો હવે ભીડ પડે તો ભાઈબંધને જ યાદ કરવાનો હોય ને. તો કે પ્રભુ આ જુઓ ને જરાક ભસ્માસુરને હાચવો, જરાક વાંહે પડ્યો છે. તો વિષ્ણુ ભગવાને, એ તો કનૈયો છે વિષ્ણુ ભગવાન, વિષ્ણુ ભગવાન કે પણ દેતા પેલા કેવાયસી ચેક કરી લેતા હોય તો, આધાર કાર્ડ તો મગાય કે સામે છે કોણ. ગમે એ આતંકવાદીઓને તથાસ્તુ કહી દો છો, હે, ગમે આ દુષ્ટ અસુરોને તમે તથાસ્તુ કહી દો છો, પેલા કાગળિયા ચેક કરાય પછી કંઈક દેવાય.
તો કે બાપજી બધું રહેવા દો ને, હમણાં આને હાચવી લ્યો. અને પછી આપણે કથા જાણીએ છીએ કે નારાયણ છે, વિષ્ણુ ભગવાન છે, એ મોહિની રૂપ ધારણ કરે છે ને સુંદર મજાની કથાઓ છે. કહેવાનો મતલબ એ કે મહાદેવની સાથે સમસ્યા છે, તથાસ્તુ પહેલા કે વિચારે પછી. કૈલાસમાં આવી ગયા, વ્યાસજીને વરદાન આપ્યું, પાછા કૈલાસમાં આવી ગયા, પછી મહાદેવ વિચારે કે તથાસ્તુ કહેતા તો કહેવાય ગયું, પણ ભાગવતની વિદ્યા જેને તેને તો અપાય નહીં, અધિકાર ન હોય એને તો અપાય નહીં. અને એવો ખાતાનો જીવ હોય, એવો પુણ્યાત્મા હોય, એવો અધિકારી જીવ, એ તો ગોતતા કેટલોય સમય લાગે. એવો જીવાત્મા ગોતવો ક્યાં? અને ચાલો મળે તો કેટલો સમય લાગે. અને એ કૈલાશપતિ અખંડાનંદ મહાદેવ વિચાર કરે કે આમ તો હું અજન્મા છું, મારો કોઈ જન્મ નથી, આવો અધિકારી જીવાત્મા ગોતતા વાર લાગે અને હું અજન્મા છું, મારો કોઈ જન્મ નથી થતો. આમ તમે જુઓ, જન્મ બધા વિષ્ણુ ભગવાનના અવતારોના જ થાય, મહાદેવ અજન્મા છે. હું અજન્મા છું, મારો કોઈ જન્મ નથી, પણ હરિના ગુણ ગાવા મળતા હોય, મારા કનૈયાના ગુણ જો ગાવા મળતા હોય તો મને જન્મ લેવામાં કોઈ વાંધો નથી. હરિના ગુણ જો ગાવા મળતા હોય તો મને જન્મ લેવામાં વાંધો નથી. કૈલાશપતિ મહાદેવ વળી પાછા વ્યાસજી પાસે આવ્યા અને કહ્યું, મેં તમને વરદાન આપ્યું હતું કે તમને ઉત્તમ જીવાત્મા સંતાન તરીકે પ્રાપ્ત થશે, એ તો થશે, સાથે હું તમને બીજું વરદાન આપું છું કે તમારે ત્યાં સંતાન તરીકે કૈલાશપતિ અખંડાનંદ સાક્ષાત મહાદેવ તમારે ત્યાં સંતાન થઈને આવશે.